મિત્રો, એક વખતની વાત છે. એક નાના ગામમાં ભરત નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેઓ ખૂબ જ ભક્તિશીલ અને નિષ્ઠાવાન હતા. તેઓ પોતાના જીવનમાં કંઈક સારું કરવાની ઈચ્છા રાખતા હતા, પણ તેમના જીવનમાં એક મોટી તકલીફ હતી. ભક્તિ અને પરંપરાનું પાલન કરતી એટલે કે પાલન કરતો તેમની ઘરે પુત્ર તો થયો, પરંતુ દીકરીને જન્મ આપવાનું સૌભાગ્ય તેમને ક્યારેય મળ્યું નહીં. તેઓને ખૂબ જ દ્રઢ ઈચ્છા હતી કે તેઓની ઘરે એક દીકરી જન્મ લે. ભરત અને તેમની પત્ની સાધના બંને દેવી દેવતાઓની પૂજાપાઠમાં રોજ લાગ્યા રહેતા હતા. આમ છતાં પણ તેમની ઘરે કોઈ દીકરીના જન્મના સમાચાર મળતા ન હતા. ઘણા વર્ષોથી આ વાત તેમના મનમાં ખૂંચી રહી હતી. મિત્રો, તેઓએ ગામના પંડિતો, સંતો ઉપરાંત જુદા જુદા ધર્મગુરુઓની સલાહ પણ લીધી, પરંતુ તેમના માટે કોઈ પણ ઉપાય કારગર થયો નહીં. તેઓ બધાની સલાહ તેમના કામમાં ન આવી અને કોઈ પણ ઉપાય તેમના માટે કારગર સાબિત થતો ન હતો. આ સાંભળીને ભરત અને તેમની પત્ની ખૂબ જ દુઃખી થાય છે અને તેઓ વિચાર કરી રહ્યા હતા કે શા માટે તેમની ઘરે દીકરીનો જન્મ થઈ રહ્યો નથી. પરંતુ મિત્રો, એક દિવસ એક મહાત્મા એમના ગામમાં આવ્યા. એમના ગામમાં જાણ થઈ કે મહાત્મા તો વિશેષ જ્ઞાન ધરાવતા હતા અને દેવોના આશીર્વાદથી ચમત્કારિક શક્તિ ધરાવતા હતા. ભરત અને તેમની પત્ની સાધનાએ નક્કી કર્યું કે તેઓ મહાત્માને પોતાના ઘરમાં બોલાવે અને ત્યારબાદ તેમની સમસ્યા તેમની સમક્ષ જણાવે અને ઉપરાંત તેમની સમસ્યાનો ઉકેલ આપે અને ઉપાય આપે કે તેમની ઘરે દીકરી જન્મ કેમ નથી રહી રહી. ત્યારબાદ મિત્રો, મહાત્મા ભાઈશ્રીએ તેઓને શાંતિપૂર્વક તેમની સમસ્યા સાંભળી અને ત્યારબાદ તેમને કહ્યું કે હે ભક્ત, દીકરીના જન્મનું એટલે કે દીકરીનો જન્મ ન થવું એ ક્યારેય મનોકામના પૂરી ન થવા જેવી સમસ્યા છે, પણ તેની પાછળ કારણો ઘણી વખત આધ્યાત્મિક પણ હોય છે.
તું બહુ ભક્તિશીલ છે ભરત, પરંતુ આ સમસ્યાનો ઉકેલ કોઈ મોટા ઉપાયમાં રહેલ નથી. હું તને હવે એક વાત કહેવા જઈ રહ્યો છું, જે તું ખાસ સાંભળ છે. ત્યારબાદ મહાત્મા બંને લોકોને એક વાત સંભળાવે છે અને બંને પતિ પત્ની એ વાતને ધ્યાનથી સંભળાવે છે. ભરતે આશ્ચર્ય સાથે મહાત્માને જોયા અને બોલ્યો કે મહાત્માજી, દયા કરીને અમને ઉપાય જણાવજો કે અમારી ઘરે દીકરીનો જન્મ થાય તે માટે અમારે શું કરવું જોઈએ? આ પ્રશ્ન સાંભળીને મહાત્માએ તેમને જવાબ આપ્યો અને મહાત્માએ કહ્યું કે સાંભળ ભરત, દિવાળી આવી રહી છે ત્યારે તમે માતા લક્ષ્મીના પૂજનમાં ખાસ દુરસ્ત ભક્તિ કરવી પડશે. પરંતુ તને ખબર છે કે એ સાથે તારા પૂર્વજોએ કોઈ દીકરીનો તિરસ્કાર કર્યો હતો, તેના કારણે જ આ સમસ્યા તને વારસામાં મળી છે. તેના કારણે જ તને આ જન્મમાં દીકરીનો જન્મ મળી રહ્યો નથી. એટલા માટે જ તને આ વર્ષ એટલે કે આ જન્મમાં પણ દીકરીનું સુખ પ્રાપ્ત થયું નથી. આ સાંભળીને ભરત એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો અને તેણે મહાત્માજીને પૂછ્યું કે અમે શું કરીએ મહાત્માજી? અમે એવા કયો ઉપાય અજમાવીએ જેનાથી અમારા ઘરે દીકરીનો જન્મ થાય? ત્યારબાદ મહાત્માજી તેમનો પ્રશ્ન સાંભળીને જવાબ આપે છે કે હે ભરત, તમે ઘરના આંગણે દીકરીના પદચિહ્નો બનાવો અને રોજ સવારે ઉદય સમયે એટલે કે સૂર્યાસ્ત સમયે એટલે કે સૂર્યોદય સમયે માતા લક્ષ્મીના મંત્રોથી તેને પવિત્ર કરો. સાથે ગામના દરેક દીકરીને દૂધ અને મીઠાઈનો પ્રસાદ આપો. આમ કરવાથી તારા પૂર્વજનોની ભૂલ માફ થઈ જશે અને તારા ઘરે દીકરીનો જન્મ અવશ્ય થશે. ત્યારબાદ મહાત્માએ આપેલ આદેશને ભરત અને સાધનાએ મહાત્માના આદેશ પ્રમાણે વિધિ શરૂ કરી દીધી. દિવાળીનો પવિત્ર સમય આવતા જ માતા બંને દંપતીઓએ માતા લક્ષ્મીની વિશેષ પૂજા શરૂ કરી. દરરોજ તેઓ ગામની દીકરીઓને માન મર્યાદા આપી અને ત્યારબાદ તેમને પ્રસાદનું વિતરણ કરતા હતા.
મિત્રો, થોડા જ સમયમાં ભરતના ઘરમાં એક દીકરીનો જન્મ થાય છે. મહાત્માએ આપેલા ઉપાય પ્રમાણે તેણે પોતાની વિધિ કરી, જેના સ્વરૂપે તેના પૂર્વજોની ભૂલ માફ થઈ ગઈ અને તેના ઘરે દીકરીનો જન્મ થઈ ગયો. મિત્રો, આ ઘટના પછી ભરત અને સાધનાને સમજાયું કે દીકરી એ તો સાક્ષાત માતા લક્ષ્મીનું સ્વરૂપ જ છે અને જેમની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવી શકે છે. અને તેઓએ ત્યારબાદ કોઈ પણ દીકરીનું અપમાન ન કર્યું. જે ભૂલ તેમના પૂર્વજોએ કરી હતી તે ભૂલ બંને દંપતીએ ક્યારેય ન કરી. તો મિત્રો, આ વાર્તા ઉપરથી એટલે કે આ ઘટના ઉપરથી એ શીખવા મળે છે કે તમારા ઘરે દીકરી હોવું એ ખૂબ જ નસીબની વાત છે. મિત્રો, આ ઘટના કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં રાય આપીને જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો મિત્રો, હવે મળીશું નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે. મિત્રો, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.